હેલો મિત્રો, રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ. હોપ કે આપ છો મજામાં છે. તો મિત્રો, હમણાં ઘણા ટાઈમ પછીનો આપણે વિડીયો બનાવ્યા છીએ, તો કારણ કે આપણે વિડીયો બનાવ્યો નહોતો હમણાં. અને આજે જવાનું છે આપણે ભાવનગર. સરસ મજાનું બે કામ છે. તમે ભાવનગર અમારી જોડે બન્યા રહેજો, વિડીયો જોવાનું ભૂલતા નહીં. અને હજી નાવાનું બાકી છે આપણે, એટલે થોડુંક મોડું. અત્યારે શિયાળામાં છે ને બહુ ઠંડી હોય કે નહીં, એટલે હાલો તમને ઉપર નજારો બતાવો આપણા સ્લેબ માથે. અને બધાને ઉત્તરાયણની શુભકામના. ઉત્તરાયણ કહેવાય કે શું કે ખીહર, મકર સંક્રાંતિ, સોરી. ધાબા માથે આપણે પહોંચી ગયા છીએ. વિડીયોમાં બન્યા રહેજો બધા, મજા આવશે તમને. આ લાકડાને એવું પડ્યું હતું ને એ બધું હરખું મુકાઈ ગયું છે. અને આ જો કોઈ પતંગ અત્યારમાં સગાવા મીણું છે, બતાવી તમને. છોકરા હોય હજી ખીહરની વાર છે ને, તો આ બધું જો અહીં હરખું કરી નાખ્યું છે. આને તો બાળીને ઓલપા મૂકી દેવાનું છે અને લાકડા બધા સરસ મજાના ગોઠવી દીધા છે. ધાબો સરસ મજાનો ચોખ્ખો કરી નાખ્યો. જો વિડીયોમાં તમને થોડોક નાનો બતાવ્યો, ધાબો આપણો બહુ મોટો છે. અને આ અમારું રૂડું ને રળિયામણું નાનું અમથું અમારું ગામડું છે મિત્રો. અને આવા જ તે ગામડાના લગતા વિડીયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. સબસ્ક્રાઈબ હાવ તદ્દન ફ્રી છે મિત્રો. અને થોડોક તમારા ભાઈને સપોર્ટ પણ આપજો, સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. એવા સરસ મજાના પારેવા પણ કેવા ઉડે છે. અને મારો વસાયો તમને બતાતો એવો વિડીયો ઉતારું છું. કેવું સરસ મજાનું મારું ગામડું છે. અત્યારમાં પંખીડા કિલોર કરે છે, ક્યાં ક્યાં બોલે છે. અને સુરજ દાદા પણ એની જગ્યાએથી થોડાક ઉપર વી આવ્યા છે, જો તમને બતાતા છે. જો અહીંયા સરસ મજાનું પાણી ગરમ થાય છે આપણું નાવા માટે. અને એવો ચૂલો કેવો સરસ મજાનો હળગે છે. અને વિડીયો સરસ મજાનો જ બનવાનો છે મિત્રો, જોઈ રાખજો તમે, મજા આવશે. અમારા દીદી બેન જો ફોન ઘુમડે છે, ફોનની હવાઈ થઈ ગઈ છે હમણાંથી. જો બે જણ. દીદી, ઓ દીદી, શું કરે છો? વિડીયો જોવે જોઈ. હમું જો દીદી, ઓય શું કરે છો? હનુમાન દાદાનો વિડીયો જોવે છે. વિશાલની આજ આવ્યા છે જો. તો ફર્સ્ટ ક્લાસ મિત્રો, આપણે તૈયાર થઈ ગયા છીએ. જો ચશ્મા બસમાં જોડા બોડા કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છીએ. અને વિશાલ ગયો છે અમારા પપ્પાને મૂકવા, એ ગયા છે લગ્નમાં. અને અમે જઈએ છીએ ભાવનગર મારા બેનને ખીચડો દેવા. અને તમે પણ બધા હહોની બહેનોને ખીચડો દઈ આવજો, બરાબર? બધાને મકર સંક્રાંતિની બહુ શુભેચ્છા, બરાબર? બધા પતંગ ચગાવશો અને ખાસ બધા ધાબે ચડતા નહીં મિત્રો, કારણ કે ધાબેથી નાના બાળકો પડી જાય છે, એવા કિચ્ચા બહુ આવે છે. એટલે બધા સંભાળીને ખીહર કરજો મિત્રો. બધાને દિલથી આટલું કહેવાનું છે, કારણ કે પડ્યા પછી આપણી પાછળના જે વ્યક્તિ હોય છે ને એ બહુ હેરાન થાય છે. એટલે બધા ધ્યાન રાખજો પતંગ ચગાવવામાં પણ, અને હાથ કે ગળું ના કપાય એની ખાસ ધ્યાન રાખજો મિત્રો. બાકી વિડીયોની અંદર બન્યા રહેજો. અને આજ જઈએ છીએ આપણે ભાવનગર ચૂમ આપણી રમકુડી લઈને.
તો આ તૈયાર થઈ ગઈ છે અને વાટે સીવી એમ બધા વાટે સીવી ગાડી ને ગાડી આવે પછી થાય. હે, ભાવનગર જવાનું છે?
ભાવનગર કે તો ભાવનગર જાવ છો? ભાવનગર.
શું લેવા?
ખીચડા દેવા.
બીજું બીજું શું લેવા જવાનું છે?
આ બીજું કાંઈ નહીં.
હાસુ બોલ, હાસુ બોલ. નથી લઈ જતી હોય એને છે ને આજ બુટી કરાવવાની છે એટલે બહુ હરખમાં છે. જો એને આજ મારા મારા ખીચાના પૈસા ખાલી કરવાની છે, બુટી કરાવવાની છે હોનાની. બોલો, ભાવનગર જઈએ છીએ અમે, બરાબર?
હાલ બાગ હવે.
તો વિડીયો બનાવવા રહેજો વિડીયોમાં. હું ઠેલા બેલા બધું ટીંગડ દીધું છે, આપણે આપણી માણકીને કરી નાખી તૈયાર. જય શ્રી ચામુંડા. તો હવે અમે જઈએ છીએ ભાવનગર, બરાબર? જો કાકાની દુકાને આવ્યા છે, રમકડાની ખરીદી કરી અમે ભાણા હાટું. તમે પણ રમકડા લેવો હોય તો આવજો, કુમુદવાડીમાં છે. દુકાનનું નામ છે કરણ ટોય સર. સરસ મજાના રમકડા તમને અહીં મળી રહેશે.
તો આપણે લીધું છે ભાણુભા માટે રમકડું વહી આવ્યા છે ઘરે હવે. અને ઘરે આવ્યા હતા સતાબેને તો જો બધું રાંધવાનું શરૂ કરી દીધું છે. ભાણુભાઈ રમતા હતા. અને જુઓ ભજીયા અમારી હાટું તળે છે ગરમા ગરમ. પછી અમે ભજીયા પણ ખાશું અને તમે પણ ખાવો હોય તો હાલો. જો અહીંયા કેવા સરસ મજાના ભજીયા થઈ ગયા છે. અને અહીંયા છે ને મારા ઘરના મારા બેન હારે થોડા ગપ્પા મારતા હતા, આડાવાળા બેઠા હતા. થોડીક વાર લાગી તો જમવાનું થઈ ગયું તૈયાર ને અમે પણ જમી લીધું હતું. હવે જમવાનું આવી ગયું તો વારો મારા ઘરના ને મારા બેનનો ને ભાણકીને બધા અહીંયા જમવા. તો સરસ મજાનું જમવાનું હતું, ભૂંગળા હતા, સરસ મજાનું શાક, દાળ ભાત અને ભજીયા. મજા પડી ગઈ જમવાની. તો ચાલો, અને અહીંયાથી આપણે પહોંચી ગયા છીએ તળાવની અંદર. આ તળાવમાં જો સરસ મજાની માર્કેટ ભરાણી છે ચાક બકાલું અને પછી તો આને થયું કે લાવો થોડીક પાણીપુરી ખાઈ લઈ, ભાવનગર આવ્યા ને તો એક દિવસ પાણીપુરીની ખપ કરી. આપણને દાંત આવી જાય છે એટલે આપણે પાણીપુરી ખાધી નહોતી. પાણીપુરી તીખી લાગી એટલે આવી ગયા થોડાક આગળ.
આ બદામ શેક છે,
તે ત્યાં જોઈએ તો બદામ શેક. એટલે લાવો બદામ શેક તો હું પી લઉં.
આને બહુ ભાવે બદામ શેક. જો
તીખું લાગ્યું એટલે કે હું પી લઉં. બે જણા પછી બદામ શેકની બુઘણાટી બોલાવી. ત્યાંથી ગાડી મૂકી ફેંકી તે ઘરે પડી ગયા.
તો આપણે ઘરે પહોંચી ગયા છીએ અને આ ટીપકી લાવ્યા હતા નાની દીદી હાટુ મારા બા જોવે છે. આ છે 3000ની ટીપકી છે. જોવો મિત્રો, એટલો ભાવ છે. અને આ જો આની હાટુ સપલા લાવ્યા. આમ હેઠે કરી સપલા, આમ દેખાડ તો ખરી. હા બધું એમ આવા ત્રણે બેન હાટુ લાવ્યા સપલા. જો તારા ક્યાં છે જાનું સપલા? અને આ જો આ બુટ્ટી કરાવી લીધી આને, જો આને. તો બાય બાય. તો ફિલહાલ આપણે જો ઘરે પહોંચી ગયા છીએ અને હવે આપણે જઈએ છીએ બહાર ઘડીક આંટો મારવા. તો ફરીશું એક નવા વિડીયો સાથે. Bye bye.